નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી dhoran 7, વિષય સંસ્કૃત, પાઠ 4, હાસ્ય યોગમ. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. સંસ્કૃત પાઠ 4, હાસ્ય યોગ. પ્રશ્ન 1, નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે લેખન કરો, એટલે કે અનુલેખન કરો. તો અહીંયા જે ફકરો આપ્યો છે એ જ ફકરો ફરીથી આપણે લખેલો છે, તે તમે લખી લેજો. પ્રશ્ન 2, યોગ્ય વિકલ્પ પસંદ કરીને વિકલ્પનો ક્રમ લખો. 1, એતત યંત્ર કિમ ક્રીણાતુ ઇતિ ક વદતિ? તો જવાબ આવશે બ, આપણિક. 2, ગ્રાહક વદતિ ખાલી જગ્યા યંત્રે દદાતુ. તો જવાબ આવશે ક, દ્રે. 3, પિતા કુત્ર પુત્ર સહાયતમ કરોતિ? તો જવાબ આવશે અ, ગૃહપાઠ લેખને. 4, શ્વાન ભયમ ન અનુભવતુ ઇતિ ક વદતિ? તો જવાબ આવશે બ, ગૃહસ્વામી. 5, ગૃહમ આગત્ય ચૌરા કિમ કુર્વન્તિ? તો જવાબ આવશે અ, વાર્તાલાપમ કુર્વન્તિ. 6, ધનગણનાયા વાર્તા કુત્ર આગમિષ્યતિ? તો જવાબ આવશે ડ, વર્તમાનપત્રે. 7, ક ભાર્યાય સ ભોજનમ ન કરોતિ? તો જવાબ આવશે ડ, શંભુનાથ. પ્રશ્ન 3, નીચે આપેલા ગુજરાતી શબ્દો માટે યોગ્ય સંસ્કૃત શબ્દ લખો. દુકાનદાર તો આપણિક, બેંક તો વિત્તકોષ, દાંતનું ચોકઠું તો કૃત્રિમ દાંતાવલી, ટકા તો પ્રતિશતમ, કૂતરાનો ભય તો શ્વાન ભયમ, મહેમાન અતિથિ, રૂપિયા ધનમ, ખરીદવા લાયક તો કણયોગ્યમ, પછી તદા, જાણતો નથી ન જાનામી. પ્રશ્ન 4, નીચે આપેલ શબ્દોના આધારે ખાલી જગ્યા પૂરો. 1, ભવાન ખાલી જગ્યા સહ ભોજનમ ન કરોતિ? તો ભાર્યાએ. 2, એતત યંત્ર ખાલી જગ્યા અસ્તિ ક્રણય યોગ્યમ. 3, ખાલી જગ્યા મા કરોતુ વ્યર્થ શ્રમમ મા કરોતુ. 4, ગૃહકાર્યેષુ બહવં દોષા. 5, તહિમ કૃપયા દ્રે યંત્રે દદાતુ.
પ્રશ્ન 5, ઉદાહરણના આધારે વાક્ય બનાવો. એતદ ખાલી જગ્યા ખાલી જગ્યા અસ્તિ. તો જવાબ, એતદ ઉદ્યાનમ ભ્રમણયોગ્યમ અસ્તિ. 1. એતદ ગીતમ ગાનયોગ્યમ અસ્તિ. 2. એતદ ગીતનમ શ્રવણયોગ્યમ અસ્તિ. 3. એતદ આમ્રરસમ પાનયોગ્યમ અસ્તિ. 4. એતદ પ્રશ્નમ લેખનયોગ્યમ અસ્તિ. 5. એતદ ઉત્તરમ પઠનયોગ્યમ અસ્તિ. પ્રશ્ન 6, ઉદાહરણના આધારે ક્રિયાપદમાં ફેરફાર કરો. તરતી તો તિરષ્યતિ, તિરિષ્યામિ. ખાદતી તો ખાદિષ્યતિ, ખાદિષ્યામિ. 2. પઠતી પઠિષ્યતિ, પઠિષ્યામિ. 3. ગચ્છતિ ગચ્છતિ, ગમિષ્યતિ, ગમિષ્યામિ. 4. વદતિ વદિષ્યતિ, વદિષ્યામિ. 5. ભવતિ ભવિષ્યતિ, ભવિષ્યામિ. 6. કથયતિ તો કથયિષ્યતિ, કથિષ્યામિ. પ્રશ્ન 7, નીચે આપેલા વાક્યોમાં રેખાંકિત પદોના સ્થાને કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી અન્ય વાક્ય બનાવો. 1. બાલિકા ગીતમ ગાયતી. તો પહેલું લઈશું શ્લોકમ, બાલિકા શ્લોકમ ગાયતી. બીજું લઈશું ભજનમ, બાલિકા ભજનમ ગાયતી. ત્રીજું આવશે મંત્રમ, બાલિકા મંત્રમ ગાયતી. 2. શ્વાન ભયમ ન અનુભવતુ. તો પહેલું છે વ્યાઘભયમ, કોરોના ભયમ અને વૈદ્ય ભયમ. તો ચાલો વાક્ય બનાવીશું. વ્યાઘ્ર ભયમ ન અનુભવતુ, કોરોના ભયમ ન અનુભવતુ, વૈદ્ય ભયમ ન અનુભવતુ. ત્રીજું, વ્યર્થ શ્રવણમ મા કરોતુ. વ્યર્થ શંકામ, વ્યર્થ ક્રણયમ, વ્યર્થ ભ્રમણમ. તો વ્યર્થ શંકામ મા કરોતુ, વ્યર્થ ક્રણયમ મા કરોતુ, વ્યર્થ ભ્રમણમ મા કરોતુ. 4. તત યંત્રમ ક્રીણાતુ. તો એના માટે છે દૂરવાણી યંત્રમ, ક્રીડનયકમ, ફલકમ. તો દૂરવાણી યંત્રમ ક્રીડાતુ, ક્રીડનકમ ક્રીણાતુ, ફલનકમ ક્રીણાતુ. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. અને હા, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો અને બીજા તમારે કેવા વિડીયોની જરૂર છે. Thank you.